નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli નગરમાં ઓરસંગ નદીના કિનારે જામી ભક્તોની ભીડ. Bodeli નગરમાં દશામાના દસ દિવસીય વ્રતનું સમાપન ભાવભક્તિપૂર્ણ મનાવવામાં આવ્યું. છેલ્લા દસ દિવસથી સ્થાપિત દશા માતાજીની મૂર્તિનું આજે ધામધૂમથી વિસર્જન કરવામાં આવ્યું. Bodeli નગરના ભક્તો દ્વારા ડીજેના તાલે ગરબાની મોજ સાથે ઓરસંગ નદી સુધી વિસર્જન યાત્રા યોજવામાં આવી હતી. નદીના કિનારે ભક્તિભાવથી દશામા માતાને માઈ ભક્તો દ્વારા વિદાય આપતી વેળાએ ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. ઓરસંગ નદીના કિનારે દશામા માતાજીના ભજન અને જય દશામાના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો. આ સમગ્ર વિસર્જનનો કાર્યક્રમ શ્રદ્ધા, ભાવભક્તિભર્યો અને શાંતિપૂર્ણ રહ્યો હતો. ધન્યવાદ.